આ ડોહો કેટલા આવ્યો છે, કઈ ગયો હજી વળ્યા નહીં કે હું ગામમાં જઈને આવું. આ વાહનની બહાર પડ્યા.
કા વાળાની બહાર છે કે કેટલા ટોળો તોડી તોડી અમાર ભમરતા રહી. ડોશી
ઠીક છે?
શું કરે છે ઘરમાં? ઘરમાં
એટલે ગામમાં જઈને આને આપણને કીધું ચમ આયા નતા હજી?
ગામમાં જાવ એટલે કોઈ તરત આવવાનું નું
આ પેલા મજૂરી કરવા એડા બૈડા હુકાઈ કોમને પડી આખો દાડો ફટ ફટ.
તો લોહી પીવા આવી જ જઈએ. હવે કાયમી જાણી જોવા તને બોલવાનું તને કદી હારો સવાલ કરતે આવડતું જ નહીં. ડોશી એવી છે ને તું.
અરે કોમ કરતા જોર આવતું હોય તો શું કરવા આવતા હશો તો?
એટલે જોરાબાર હું નહીં કીધું ગામમાં જવાની તો ઘણી વાર બેહવું પડે, બધા બેઠા હોય એટલે.
એ બેઠો હોય તો કોમ કર્યા વગર પૈસા કોણ આલે?
તું ડોશી એટલી ખરાબ છે ને.
લે, કાકા, ઓય કોઠે છોડે કોમ કાજ કરવું છે. કોઠે છોડવા આબુ મારે રહેવું જ નહીં.
ચાલ આવું છે તે
મારે નહીં રહેવું, મારે પિયર જતું રહેવું છે, હવે રહેવું જ નહીં.
ઊભી રહે, હવે વાત તો પણ
હા, છેટો રે, મારે રહેવું જ નહીં.
પણ આમ થોડા બદલે લડાય ને એટલે જતું રહેવાનું.
ના ના, મારે રહેવું જ નહીં, હવે જતું રહેવું છે. તું તાર રહેજે, ખાજે એકલો એકલો.
ડોશી ના જા
જતો રહેવું હવે તો આબુ ના વળે લેવા દેવા આવતો ને મરી ગયા.
ડોશી, રવા દે
હવે નહીં આબુ.
રવા દે કહું છું. હજી કણ હવેલું છે,
તું તાર રહેજે ને મરજે એકલો, મારે તો નથી રહેવું.
સારું કહું છું, હજી કણ પાછી વળી જાઓ. ડોશી જા જા, તું તાર થોડે આગી જાજે, પાછી ના વળતી. હલો માર તો મજા પડી છે હવે. એ ડોશી ગઈ પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. આ ડોશી ગઈ પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. જા જા તું તાર જા. લે હાલો હવે બિયર બિયર નો કોક વાવ કરવો પડશે હવે. એ બધાને ફોન કરવા પડશે હવે, બધું મગાઈ દેવું પડશે ઓનલાઈન.
હેલો કેશય, એટલે આપણે જલસા પડી ગયા હો, જલસા. ચમ યાર, તમે બધું આપણે પેલું વસ્તુ લાવો રે. હા, દેશી લાવો, દેશી. તમે ચાલ છે, દેશી ચાલે આજ તો. એટલે ખુશ ચમ છો એ તમને કહું. હવે મારા ડોશી જતી રહી યાર. ઓય, એ પોટું મેલ્યું, મારી બેટી રવાના થઈ ગઈ. ઓય, એટલે છે ને આપણે હવે જલસા જ કરવાના. ડોશી ચોજી, તમે ફટાફટ લઈને આવી દો બધું. અને પેલા જગને ને વિકરને બધાને કહેતું બોલું તમે. ઓય, હા, સંજય સિંહ ને બોલાવી દીધું, કોઈ વાંધો નહીં. ઓવે ઓવે, હા, લઈને આવી જ જો તમે તાર, હું બેઠો હોય. હા, આપણા ઘરે આવી જો જલ્દી. એ હા, સારું. હડો, હવે જલસા પડશે. કેટલા દાડેથી પીવું હતું મારું બેટું, ડોશી જ નડ નડ કરે મને. આ તો ડોશી જી, હવે હવે શાંતિ જ છે મને. હવે શું કરું, મારા પગે ઉભા રહેતા નહીં હવે હાલ.
હે પાંચ વાગે ને પગ મારા.
એટલે હું તો ઠેકો પણ લારો તો દેશીનો.
હું તો ધોણીની દુકાન આખી લાવી હતી.
એવું એટલે બંકે એટલા ખુશી હતા ને કે તરત આવો કે ઘરે ડોશી જતી રહી એમ કરતા હતા.
એવું એમ?
ઓએ થોડા તા ઉતાળા.
આમ તો જલસો પડી જવાનો છે.
હા, અરે બંકે આવો આવો.
અલા આયો મારો વાઘ આયો.
એટલે કોઈ ઇજ્જત જ નહીં.
અલા યાર, તમને વાઘ નહીં કહેતો હું.
એટલે મુકુદ પેલા તો આપણે આટલી ઇજ્જત કરી હતી.
એટલે આ બંકે તઈ કોઈ માણસ છો લે?
અલા મારો વાઘ આવ્યો યાર.
વાઘ છે મારો.
ઓય, આ તો સડ્યા પછી બધું ફોન ભૂલી જવરાયું હોય.
આ
તમે પીવો ને, પીવો જ છો ને તમે
હોભળો બંકઈ,
ઓવે, પીવા તો આયા જ છે ને પાર્ટી.
તો પછી યાર તમે ચમ એમ કહો?
હમણાં અમે ના લઈને આવ્યા તો કોણ લઈને આવત?
એ તો તમારા તમે ભાઈબંધ છો યાર, લાવો લાવવું તો પડે ને યાર.
પણ થોડીક તો અમારી ઇજ્જત રાખો એમ.
તો આ વાઘ એકલો હેડી ના આવે એમ?
હા યાર, તમે યાર સોરી, વાઘ છો યાર.
આ ધોણી લાવી છે, ધોણી.
અયો વાઘ તો છો, મને લાગો છો ચાલ્યો જેવા યાર. ના ના, તમે વાઘ જેવા લાગો, તમે વાઘ જેવા લાગો,
આ તો વાઘ.
બસ બસ તમે
પણ એ હતા તમે હાલ તો ચાલ્યું જેવા લાગો યાર.
અલે તમે બે માડો માડો
એટલે તમે વાળી ઇજ્જત ગાળો તો શું અમારી?
ના યાર, ઇજ્જત નહીં કાઢતો.
દોડ તો માડો.
કે તમે
પીવા બેહવાનું પેલા આપવા જોઈએ યાર. ઓવે, નમકીન બમકીન બધું આવતું હોય છે હવે ચીડે.
હા, લઈને આ નામ કે અડધું તમે.
કોઈ ભાવી કોની આવી છે એમ?
ઓવે
એ બેવડા છે, વધારે બેવડા છે.
યાર, બેવડાની તો આપણે ભાઈબંધી જ રાખવાની. ઓવે,
હળો આબા હેળો યાર.
આપણે સારું કરજે ને કડા
ના ના યાર, એ ના પાડ્યું.
એવું છે
આપણે આજ ખુશી છે વગે, એટલે થોડા ભાઈબંધી એમાં મોજ હોય ને તો સારું લાગે એમ.
તો બેહવા લડકા વાઈટ જો ઈ બેહવા જગા બેહવા બંકર બેહવાનું કહેતા નહીં.
શું દેખાતા જ નહીં મારા બેટા.
બંકો તો ના કે આપણે બે આવવાનો.
એટલે યાર મારે ડોશી છે ને એટલે મને આમ હરક જ નહીં, આમ પગ જ નહીં મારે ઉભા રહ્યા હતા. બોલો ઓવે
એવું
એટલે તમારા ડોશી હોત તો હાલી ગયા, મને તો હોયથી ઉડરાયા હોત.
ના ના, પેલા બીજું લાવો, પેલા વાટકા લાવો, વાટકા ચાલશે આપણે.
અરે આપણે કળશા બળશા બધું રાખે, તમે તો ઘણું લાવેલું છે પણ
આખો ઠેકો પણ લાવ્યો ખબર છે?
એમ મારો બધું તૈયાર કરી મેલો.
હવ
હવે આ બાજુ હીરા એટલે રહ્યા
હવ એક વાર ફોન કરો ફેરથી.
ફોન કરું, મારો મારો ફોન આ પડ્યો.
હા બંગાઈ, આઈ જા આઈ જા હો, આઈ જા. ઓય બધું તૈયાર છે ને? આઈ જા આઈ જા, હળો આઈ જા હો.
આજ તો કડક કડક પીવું.
આમ થી આ બાયણે યાર શું હેલો તા બંગાઈ.
આયો મારો આયો મારો આયો મારો ડોહો આયો. અલે આયો ને મારો વિકો આયો. પણ ચાલ યાદ છે.
એટલે તમે શું હાલ ઇજ્જત કાઢો? હડો, મોય માણસો કેટલા બેઠા છે.
આ બંગાઈ, તમે તો જબર આમ લઈને બેઠા હતા. આવો હવે હટ.
એટલે આવરા નહીં, આપણે આખી રાત પીશો નહીં તો કોઈ વાંધો એવું નહીં.
શાંતિ
આ ચમ આ દા આટલા બધા ખુશ છો તમે?
એટલે યાર ડોશી કાઢી મેલી.
ના હોય.
ઓવે
આ ડોશી કેમ ગાડી મેલી?
હા
આ પાર્ટી કરવા બદલે જ એમ?
ઓવે એટલે આ ડોશી મારી બેટી મને હોમી છે કે હું એક ટોકું છોડ્યું કે ફરાર થઈ ગઈ, હું રાજી થઈ ગયો.
હા હા હા, એવું છે?
ઓવે
તો બે હાડો જાણ
કેમ આવું કર્યું?
એ બધું તમારે નહીં જોવાનું, આપણે પાર્ટી કરવાની.
હા, લઈને આવ્યો છું.
હા આપણે તોડો હાલો તાન.
તો પાર્ટી આપણે ભોય બેસીને કરશે એમ તો કરો.
હા
હાલ વાળો તાણ ડોશી ના આવે તો વળી ઉડશે પાછા.
કરો ચાલુ હેડો તાન.
આમ ડોશી જતો છે કે
અલ્લા એટલે લેર ઊંચી જોઈ છે તો જાતી તું ઓમ.
આ માટે લાવી ફોન.
તો તો ચાલુ કરો હડો તાણ પૈસા ચાલુ કરો.
હું તો લેવા જ ગયો નહીં. બોલો
ના તમે ગાડો, તમે મોટા છો.
એમાં ચા મોટા નો મોટા નો હાટું હોય
પેલે ચડે વાણ પડે બીજો લાવો ભાઈ, વાટકા બીજા.
ચાલશે. આ તો ભાઈઓની મોજ છે.
હા તો કાઢો.
બંધ કરીને આલો પેલું પેલ.
હા લ્યો બંગો લ્યો.
લે લે, તમે બહુ ખુશ છો.
મારે પીવું પડશે.
હા પીના
ડોશી જી છે ને કેમ ના પીવો? લા એક ટોહા પી ગયા તો
કોણ લાવી?
હું લઈને આવ્યો, હું લઈને આવ્યો.
કડક તો નહીં
લે કે છે
કડક જ છે. ના ના વિકા, તમે લઈ લો, આપણા નંબર નંબર લ્યો.
એટલે માલ વીઆઈપી લાવ્યો હો તમે.
જગા થોડું થોડું તમે અમારથી મોટા કહેવો.
તમે લઈ લો, લે લઈ લો. ના, તમે લઈ લો.
મને
ના
લ્યો કે
મને
લઈ રહ્યો હવે હાટ.
લે રહેવા દો કે બાપને
પીવા કરતા મને પીવા કરતા મુકવા ખાવાની મજા આવે.
તો હમણાં નહીં પીવો તાર, હમણાં મૂકવા જ ખાવા તમે.
ના ના, પીવું જ પડશે. અડે નહીં શકશો.
એટલે હાટ પીવો કે મારે આમ જીવ જાય એમ છે હાલ.
પાળો ના ભાઈ વાટમાં જોઈએ ઓછું પી
મારું બેટું જબર છે આ તો.
લે જબર માલ લાયો હો. ઓ કે છે એક
કડક કડક એક નંબર.
એક નંબર, આખો અડ્ડો ઉપાડી લાવ્યો.
નંબર માલ લાયો. ઓવે બાકી મસ્ત માલ લાયો.
બંકે આપણે દરરોજ આવી પાર્ટીઓ કરીએ હોય
આવો આપણે ડોશી ઈયર એટલી કરા.
એમ ફોન કરજો, અમે તો આવી જાવ પાછા.
આવો હા કાયમી આવી જ જવાનું, ફોન બોન ના કરવાનો હોય યાર. ભાઈબંધને ફોન કરવાનો હોતા છે, કાયમી ઘેર આવી જવાનું.
આ તો ડોશી આવે ને પાછી હોય મારો કે
લ્યો લ્યો લ્યો.
તમારે બાકી છે?
બોલાવો.
લોકતા બોલતા કેમ નહીં?
હે પાંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ આ દોસ્તાર.
હવે પતી ગયું છે આ બધું. આ સાઈડમાં મેળ લો.
આપણા જેવા નહીં પીવાય.
હા, ખોજ પડી રે, પસે ના મળે ડોહા તો કામ લેવાય ના. એમ બધું આવશે બસ સ્ટેન્ડ, પણ ના આવે. એ તો મારા દુશ્મન જેવો છે. અને ઘેર શિકાર શું કરતો હશે? ખોજ પડી રહી ના તો પાછી ના આવે, જતી જ રોત. હવે ઘેર જવા દો.
જોતો લે, તો આવતું ના હોય.
હું જોતા હું.
ત્રણ ત્રણ કાચ્યું.
આ મારો બનાસકાંઠો.